નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ શહેરમાં રામનવમીના પાવન અવસર પર શ્રી રામ ઉત્સવ સમિતિ પ્રેરિત ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાછિયાવાડ વિસ્તારથી શરૂ થયેલી આ શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. શોભાયાત્રાની શરૂઆત પહેલા શ્રી રામજીની આરતી કરવામાં આવી હતી. આરતી બાદ ડીજેના તાલ સાથે આ યાત્રા આમોદના વિવિધ વિસ્તારોમાંથી પસાર થઈ મેઇન બજારમાં તિલક મેદાન આવેલ હનુમાન મંદિરે સમાપ્ત થઈ હતી. આખા માર્ગ પર ડીજેના તાલે રામભક્તો ઝૂમ્યા હતા. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામજીની નગર ચર્યા પૂર્ણાહુતિ બાદ તિલક મેદાન સ્થિત વેરાઈ માતાજીના મંદિરે હવન તેમજ નવચંડી યજ્ઞ સાથે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. આજ રોજ રામનવમી નિમિત્તે શ્રી રામોત્સવ સમિતિ દ્વારા અ, ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. શોભાયાત્રા અ, કાછિયા આમલીપુરા કાછિયાવાડ રામજી મંદિરથી નીકળીને મુખ્ય બજારમાં થઈને અ, ગુમાનદેવ મંદિરે પહોંચી ત્યાં મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. ચૈત્ર નવરાત્રિ નિમિત્તે આજ રોજ આઠમના દિવસે વેરાઈ માતાના મંદિરે અ, નારિયેલ પણ હોમવામાં આવેલું હતું આઠમ નિમિત્તેનું, અને ત્યારબાદ છ કલાકે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે. તેમાં દરેક આમોદના ભાવિ ભક્તોએ ભાવપૂર્વક અ, આયોજનમાં ભાગ લીધેલ છે અને ઉત્સાહને આનંદપૂર્વક પૂર્ણ કરે.